પરેશભાઈએ કહ્યું છે કે ગુજરાતની અંદર આવશે પચીસથી લઈ અને એકત્રીસ તારીખની વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ. આ રાઉન્ડની અંદર એવરેજ ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પડશે અને અમુક વિસ્તારોની અંદર સાતથી લઈ અને દસ ઇંચ સુધીનો વરસાદ પડશે. તો અમુક વિસ્તારો એવા હશે કે જેની અંદર દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાશે. મિત્રો, અતિવૃષ્ટિ છે એ પણ કદાચ જોવા મળશે એવી આગાહી પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર ફરીથી છવ્વીસથી લઈ અને ઓગણત્રીસ તારીખની વચ્ચે મુશળધાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ આગાહી આજના આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો નમસ્કાર, ફરી એક વખત આપનું સ્વાગત છે Khissu YouTube ચેનલની અંદર. મિત્રો આજે બાવીસ તારીખ અને મંગળવાર છે. આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે હાલમાં ગુજરાત નજીક કેટલી સિસ્ટમ સક્રિય છે, ભારતની અંદર કેટલી સિસ્ટમ સક્રિય છે. આજના દિવસ દરમિયાન મિત્રો સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ક્યાં ભારે ઝાપટા નોંધાશે, વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર કઈ તારીખથી ચાલુ થશે, બંગાળની ખાડીમાં ફરી સિસ્ટમ ક્યારે બનશે અને કઈ રીતે સિસ્ટમ આગળ વધશે, ગુજરાતની અંદર કઈ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે. અને મિત્રો સૌથી મોટી માહિતી હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ બદલવામાં આવી છે અને ફરીથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો દરેક માહિતી જણાવવી પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો સૌથી પહેલાં સિસ્ટમની વાત કરીએ તો હાલમાં બે સિસ્ટમ સક્રિય છે. આપ સૌ જાણો છો કે એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી હતી. એ સિસ્ટમ મિત્રો હાલમાં રાજસ્થાન થઈ અને આગળ વધી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમની અસર આજે ગુજરાતમાં નહીં થાય, પરંતુ ચોમાસાની સિઝન છે અને ભેજ બનેલો છે એટલા માટે આજે ગુજરાતની અંદર વરસાદ છે એ પડતો રહેશે. કયા વિસ્તારની અંદર પડશે એમની માહિતી જણાવીએ પહેલાં જણાવી દઉં કે મિત્રો જમ્મુ કાશ્મીરથી લઈ અને બંગાળની ખાડી છે ત્યાં સુધી એક મોન્સૂન ટ્રફ બનેલો છે, એમના કારણે એ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. અને મિત્રો ચોવીસ તારીખ અથવા તો પચીસ તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે એ ફરીથી બની રહી છે અને આ સિસ્ટમ મિત્રો મજબૂત અવસ્થાની અંદર આ રીતે આગળ વધશે અને એ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે એવું મોડલોની અંદર બતાવી રહ્યા છે. એટલા માટે મિત્રો મોડલો પ્રમાણે ગુજરાતની અંદર સત્યાવીસ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે અને આ રાઉન્ડ મિત્રો ત્રીસ તારીખ સુધી ચાલશે. આ સિસ્ટમ છે એ ગુજરાત નજીક પહોંચશે ત્યાર પછી ખૂબ જ ધીમી ગતિએ ચાલશે અને મિત્રો ગુજરાત આજુબાજુના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર ચારથી પાંચ દિવસ સુધી આ સિસ્ટમ ટકેલી રહેશે. એટલે મિત્રો વેધર મોડલો પ્રમાણે ગુજરાતની અંદર સત્યાવીસથી લઈ અને ત્રીસ તારીખ દરમિયાન વરસાદ છે એ જોવા મળશે. તો સંપૂર્ણ માહિતી વિગતવાર છે એ આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું. એ પહેલાં તમને જણાવી દઉં આજના વરસાદની માહિતી.
તો આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો આજે બાવીસ તારીખ અને મંગળવાર છે અને મિત્રો તમે બાવીસ તારીખ અને મંગળવારનો વેધર ચાર્ટ છે એ અહીંયા જોઈ શકો છો. અહીંયા આપણું ગુજરાત છે અને ગુજરાતની આજુબાજુ કોઈ મોટી ભારે સિસ્ટમ છે એ સક્રિય નથી, પરંતુ બંગાળની ખાડી છે એ મિત્રો ચોમાસાને કારણે વધારે એક્ટિવ છે. જ્યારે બીજી બાજુ અરબી સમુદ્ર છે એ પણ કેરળ લાગુ જે વિસ્તારો છે ત્યાં એક્ટિવ છે અને ખાસ કરીને હાલમાં એક સિસ્ટમ છે એ મિત્રો જમ્મુ કાશ્મીર લાગુ વિસ્તાર ઉપર સક્રિય છે અને આ સિસ્ટમથી એક મોટો ટ્રફ બનેલો છે અને ચોમાસું છે એ એક્ટિવ મોડમાં છે અને આ ચોમાસાનો જે ટ્રફ છે, ઘેરાવો છે, એમનો અમુક ભાગ છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે, જેમને કારણે ગુજરાતની અંદર આજે વરસાદ પડવાની શક્યતા થોડીક વધારે છે. મિત્રો સિસ્ટમ હતી એ રાજસ્થાન થઈ અને પાકિસ્તાન ઉપર જતી રહી છે, આજે નબળી પણ પડી જશે અને સિસ્ટમને કારણે ઓગણીસ અને વીસ તારીખ દરમિયાન વધારે વરસાદ પડ્યો હતો. જોકે ઓગણીસ અને વીસ તારીખ દરમિયાન જે વરસાદ પડ્યો હતો એવો વરસાદ જોવા નહીં મળે, પરંતુ ગઈકાલે એટલે કે એકવીસ તારીખે જે ગુજરાતની અંદર વરસાદ પડ્યો છે એમના કરતાં આજે વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. મિત્રો આપને જણાવી દઉં કે ખાસ કરીને ચોમાસાની એક્ટિવ મોડ છે, જે ચોમાસાની ધરી છે, મોટો ટ્રફ લેવલ છે એ આખા મધ્ય ભારતના ભાગોની અંદર ઘેરાયેલો છે, એમને કારણે વરસાદી વાતાવરણ છે આજે થોડુંક વધારે જોવા મળશે. તો મિત્રો એમાં કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર આજે તડકો રહેશે, હળવા ઝાપટા કદાચ દરિયાકાંઠાના વિસ્તારો છે, ગાંધીધામ, માંડવી લાગુ વિસ્તારો ત્યાં પડી શકે છે, બાકી ભારે વરસાદની આગાહી ત્યાં રહેલી નથી. ઉત્તર ગુજરાતના બીજા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી, મહીસાગરના જે વિસ્તારો છે એમાં થોડોક વધારે વરસાદ રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠામાં સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે. ત્યાર પછી મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર આજે ભારે વરસાદની આગાહી નથી, પરંતુ હળવા ઝાપટા છે એ યથાવત રહેશે. ખાસ કરીને ભાવનગર દરિયાકાંઠાના વિસ્તારો છે, મહુવા, અલંગ લાગુ જે વિસ્તારો છે તળાજાના, એમાં વરસાદી ઝાપટા યથાવત રહેશે. રાજુલા, ગીર સોમનાથ, ઉનાના જે વિસ્તારો છે એમાં પણ વરસાદી ઝાપટા યથાવત રહેશે. અને સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટના અમુક વિસ્તારો છે એમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે, ઝાપટા છે એ જોવા મળશે, ભારે વરસાદની કોઈ શક્યતા રહેલી નથી. પરંતુ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ, આહવાના જે વિસ્તારો છે એમાં આજે ભારે ઝાપટા છે એ જોવા મળી શકે છે. ચોમાસું છે એ મિત્રો એક્ટિવ મોડની અંદર છે, જેમને કારણે વરસાદ જોવા મળશે. અને મિત્રો ગઈકાલે અમદાવાદ આજુબાજુના વિસ્તારોની અંદર ભારે ઝાપટા જોવા મળ્યા હતા, વરસાદ જોવા મળ્યો હતો. એ પ્રમાણે આજે પણ અમદાવાદ છે, વડોદરા છે, આણંદ છે, છોટાઉદેપુર છે, દાહોદ લાગુ વિસ્તારો છે, અરવલ્લી છે, મહીસાગરના જે વિસ્તારો છે એમાં મિત્રો વરસાદી ઝાપટા છે એ થોડાક વધારે જોવા મળશે. ભરૂચ, સુરત લાગુ લાગુ જે વિસ્તારો છે, નર્મદાના વિસ્તારો છે એમાં પણ હળવા ઝાપટા છે એ આજે જોવા મળશે. એટલે કે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વરસાદના વિસ્તારોની અંદર થોડોક વધારો થશે અને વાદળોની સાથે સાથે ઝાપટા છે એ પણ જોવા મળશે. પરંતુ આજે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે કે એની અંદર તડકો અને બફારો જોવા મળશે અને અમુક સમયે ઝાપટા છે એ જોવા મળશે. બાકી ભારે વરસાદની આગાહી છે એ આજે રહેલી નથી. ત્યાર પછી પરેશભાઈ ગોસ્વામીએ નવી આગાહી કરી છે અને આગાહીની અંદર કહ્યું છે કે ફરી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે. પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર હળવા ઝાપટા છે એ યથાવત રહેશે, જ્યારે પચીસ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. પચીસ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે એ એકત્રીસ તારીખ સુધી ચાલશે. એટલે કે ગુજરાતની અંદર છ થી સાત દિવસ સુધી વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, એમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ છે એ બની રહી છે, જે સિસ્ટમ સૌથી પહેલાં સાયક્લોનિક સર્ક્યુલેશનમાં હશે, ત્યાર પછી ઓરિસ્સા થઈ અને મધ્યપ્રદેશ નજીક પહોંચશે, ત્યાં સુધીમાં એ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ જશે અને આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશથી આગળ વધશે અને ગુજરાત ઉપરથી પસાર થશે ત્યારે આ સિસ્ટમ છે એ મજબૂત વેલમાર્ક લો પ્રેશરની અંદર હશે અથવા તો ડિપ્રેશનની સ્થિતિમાં હશે. એટલે કે ડિપ્રેશનની સ્થિતિમાં સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થાય એવી શક્યતા છે. એમને કારણે ગુજરાતની અંદર પચીસથી લઈ અને એકત્રીસ તારીખની વચ્ચે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. મિત્રો, આ આગાહીના દિવસો દરમિયાન ખૂબ જ સારો વરસાદ પડશે, એટલે કે એંસીથી લઈ અને પંચ્યાસી ટકા વિસ્તારની અંદર વરસાદ પડશે, એટલે કે સાર્વત્રિક વરસાદ બરાબર વરસાદ પડશે એવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. મિત્રો, જે આગાહીના દિવસો છે એટલે કે પચીસથી લઈ અને એકત્રીસ તારીખ વચ્ચેના જે દિવસો છે એ દિવસો દરમિયાન ત્રણથી લઈ અને પાંચ ઇંચ સુધીના એવરેજ વરસાદ જોવા મળશે. એટલે કે મિત્રો, ત્રણથી લઈ અને પાંચ ઇંચ સુધીનો વરસાદ છે એ ગુજરાતમાં જોવા મળશે અને અમુક વિસ્તારો એવા હશે કે એની અંદર સાતથી લઈ અને દસ ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાશે. પચીસ તારીખે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે અને સત્યાવીસ તારીખથી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર દસ ઇંચથી પણ વધારે વરસાદ પડવાની સંભાવના છે. એમાં ટૂંકા સમયની અંદર વધારે વરસાદ પડી જાય તો અતિવૃષ્ટિના વરસાદ જેવી પણ સંભાવના રહેલી છે. એટલે કે ત્રણ કલાકની અંદર ચાર ઇંચથી વધારે વરસાદ નોંધાઈ જાય એવા વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ સર્જાણી એવું કહેવામાં આવે છે. અને એમણે કહ્યું છે કે દસ ઇંચ કરતાં વધારે વરસાદ અને એક કલાકમાં ખૂબ વધારે વરસાદ પડી જશે તો અતિવૃષ્ટિનો વરસાદ છે એ પણ આ રાઉન્ડની અંદર જોવા મળશે. ખેડૂતો માટે ખુશખબર છે, એકત્રીસ તારીખ સુધીમાં સાર્વત્રિક વરસાદ થઈ જશે એવું હાલમાં અમને વરસાદની સિસ્ટમો ઉપરથી લાગી રહ્યું છે એવું પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીમાં કહ્યું છે.
ત્યાર પછી ભારે વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુમાન પ્રમાણે જુલાઈ મહિનાના અંત સુધીમાં ફરી એક વખત ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે, જેમાં મુશળધાર વરસાદ પડવાની શક્યતા છે. તેવી તારીખે બંગાળના ઉપસાગરની અંદર વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા છે. તેના પરિણામે બંગાળના ઉપસાગરમાંથી છત્તીસગઢ અને પૂર્વ મધ્યપ્રદેશ સુધી વરસાદી પ્રવાહ છે એ વિસ્તરણ પામશે, જે આગળ જઈ અને પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું કારણ છે એ બનશે એવું અંબાલાલ પટેલે કહ્યું છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ બંગાળના ઉપસાગરના પ્રભાવથી સમગ્ર પૂર્વ મધ્ય ગુજરાતમાં વરસાદની પરિસ્થિતિ છે એ સર્જાઈ શકે છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગર જેવા વિસ્તારોની અંદર છવ્વીસ જુલાઈથી ઓગણત્રીસ જુલાઈ વચ્ચે ભારે વરસાદ પડવાની સંભાવના છે અને આ સમયગાળા દરમિયાન મુશળધાર વરસાદ છે એ પડી શકે છે અને જનજીવનને પણ અસર કરી શકે છે તેવું મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહીની અંદર કહેવામાં આવ્યું છે. મિત્રો, બંગાળના ઉપસાગરની અંદર ફરી એક વેલમાર્ક લો પ્રેશર જેવી સિસ્ટમ બનશે, જે સિસ્ટમ ગુજરાત નજીક આવશે અને ગુજરાતની અંદર ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાત છે એમના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર છવ્વીસથી લઈને ઓગણત્રીસ જુલાઈની વચ્ચે ફરી એક વખત ભારે વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે એવું અંબાલાલ પટેલ દ્વારા આગાહીની અંદર કહેવામાં આવ્યું છે. અને મુશળધાર વરસાદ પડશે, ભારે વરસાદ પડશે તો અતિવૃષ્ટિ છે એ પણ સર્જાશે એવું પણ અંબાલાલ પટેલ દ્વારા પોતાની આગાહીમાં જણાવવામાં આવ્યું છે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ કામના સમાચાર કે આવનાર પંદર દિવસ દરમિયાન ગુજરાતની અંદર હવામાન કેવું રહેશે, વેધર ડેટા પ્રમાણે કઈ સિસ્ટમને કારણે કયા વિસ્તારની અંદર કઈ તારીખે વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો, તમે અહીંયા સૌથી પહેલાં વેધર ડેટા પ્રમાણે જોઈ શકો છો, ત્રેવીસ તારીખની અપડેટ છે અને ત્રેવીસ તારીખના રોજ મિત્રો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ જેવું બની રહ્યું છે અને આ સિસ્ટમ છે મિત્રો ત્રેવીસ અથવા તો ચોવીસ તારીખ દરમિયાન બંગાળની ખાડીમાં બની જશે. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ તો અહીંયા ચોવીસ તારીખની અપડેટ છે. ચોવીસ તારીખે તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં સિસ્ટમ છે એ મોટી બની જાય છે અને મધ્ય ભારતની અંદર પણ મોટો ટ્રફ છે એ સક્રિય થઈ જાય છે. અને ગુજરાતની વાત કરીએ તો મિત્રો ચોવીસ તારીખે ગુજરાતની અંદર પણ ક્લાઉડલી સિસ્ટમ છે એ થોડું ઘણું વધુ બતાવી રહ્યા છે, એટલે વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો પચીસ તારીખની અપડેટ છે. તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની હતી એ મધ્ય ભારતની અંદર જે નાની સિસ્ટમ હતી ટ્રફ જેવું હતું એની સાથે જોડાઈ જાય છે અને સિસ્ટમ છે એ આગળ વધે છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો અહીંયા છવ્વીસ તારીખની અપડેટ છે. છવ્વીસ તારીખે તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી એ સિસ્ટમ અહીંયા આગળ વધી જાય છે અને બીજી એક સિસ્ટમ છે એ મધ્ય ભારતની અંદર તૈયાર થઈ જાય છે. એટલે મિત્રો ખાસ કરીને છવ્વીસ તારીખ આજુબાજુ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મધ્ય ભારત ઉપર આવી જશે અને વરસાદની શરૂઆત થઈ જશે. અને મિત્રો ત્યાર પછી અહીંયા સત્યાવીસ તારીખની અપડેટ તમે જોઈ શકો છો. સત્યાવીસ તારીખે આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર પણ કન્વર્ટ થઈ શકે છે. મોટી સિસ્ટમ જેવું બતાવી રહ્યા છે અને મોટો ટ્રફ ઘેરાવો છે એ પણ બતાવી રહ્યા છે અને ગુજરાતના આ ભાગોની અંદર વરસાદ છે એ પણ જોવા મળી રહ્યો છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે, એ વિસ્તારો ઉપર સત્યાવીસ તારીખે ટ્રફનો ભાગ છે એ પણ પહોંચી જાય છે, જેમને કારણે ગુજરાતની અંદર સારા વરસાદની શરૂઆત છે એ સત્યાવીસ તારીખથી મિત્રો થઈ શકે છે. ત્યાં સુધી પણ એટલે કે મિત્રો ત્રેવીસ તારીખથી લઈ અને છવ્વીસ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. ચોમાસાની સિઝન છે એટલે એ પ્રમાણે અહીંયા તમે અઠ્યાવીસ તારીખની અપડેટ જોઈ શકો છો. અઠ્યાવીસ તારીખે મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવી જાય એવું બતાવે છે. ખાસ કરીને ગુજરાતના મેપને સમજવાની ટ્રાય કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ચાર ઇંચ સુધીનો વરસાદ પણ પડે એવું આ સિસ્ટમો છે એ બતાવી રહી છે. કેમ કે અહીંયા જાંબલી જેવો કલર છે અને આ કલર છે એ મિત્રો સો એમએમ સુધીનો વરસાદ બતાવે છે, એનાથી વધારે પણ વરસાદ પડે એવું બતાવે છે. એટલા માટે મિત્રો ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે એ જોવા મળશે. હાલમાં વેધર મોડલો બદલ્યા છે એ પ્રમાણે મિત્રો આ સિસ્ટમની વધારે અસર છે એ રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે એની અંદર થાય એવું જણાઈ રહ્યું છે. પરંતુ જેમ જેમ દિવસો જશે એમ એમ મિત્રો આ સિસ્ટમનો ટ્રફ છે, ઘેરાવો છે એ કઈ રીતે આગળ વધશે એના ઉપર ખબર પડશે કે ગુજરાત ઉપરથી તો આ સિસ્ટમ પસાર થશે જ તે, પરંતુ કયા વિસ્તારને કેટલી અસર કરશે. અહીંયા તમે જોઈ શકો છો કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગો છે એની અંદર પણ ઓગણત્રીસ તારીખે ઓગણત્રીસ તારીખે વરસાદ છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી વેધર મોડલમાં આગળ વધીએ તો અહીંયા ત્રીસ તારીખની અપડેટ છે. ત્રીસ તારીખે આ સિસ્ટમ છે એ ઉત્તર તરફ આગળ વધે છે, એટલે કે રાજસ્થાન તરફ આગળ વધે છે. થોડીક આગળ વધી અને ત્યાર પછી વધારે ઉપર તરફ ગતિ કરે છે, અરબી સમુદ્રમાં જતી નથી. અહીંયા તમે એકત્રીસ તારીખની અપડેટ પણ જોઈ શકો છો. એકત્રીસ તારીખે પણ ગુજરાતની આજુબાજુ આ સિસ્ટમ છે એ મિત્રો ફરી રહી છે, નબળી પણ પડતી નથી. એટલા માટે મિત્રો આ સિસ્ટમ જે બંગાળની ખાડીમાંથી ચોવીસ તારીખ દરમિયાન આવશે અને એ સિસ્ટમનો વરસાદ છે સત્યાવીસથી લઈ અને ત્રીસ તારીખની વચ્ચે જોવા મળશે. ખાસ કરીને અઠ્યાવીસ અથવા તો ઓગણત્રીસ તારીખ દરમિયાન ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર પડી શકે છે એવું હાલમાં મોડલો છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગઈકાલે એટલે કે એકવીસ તારીખના રોજ ગુજરાતની અંદર ફરીથી નવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો આ આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે આખા ભારતની અંદર હાલમાં બે સિસ્ટમ સક્રિય છે. એમાં એક સિસ્ટમ છે એ મિત્રો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપે છે અને આ સિસ્ટમ છે એ વેસ્ટ રાજસ્થાનથી લઈ અને પાકિસ્તાન લાગુ વિસ્તાર ઉપર વિકસેલી છે. અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર છેલ્લા ત્રણ દિવસથી વરસાદ છે એ પડતો હતો, પરંતુ આજે આ સિસ્ટમ ગુજરાતથી ઘણી બધી દૂર જતી રહી છે અને નબળી પણ પડી ગઈ છે. પરંતુ આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર હજી પણ વરસાદ છે એ જોવા મળશે. ભેજનું પ્રમાણ રહેલું છે એટલા માટે વરસાદી ઝાપટા આજે જોવા મળશે. અને મિત્રો એક મોન્સૂન ટ્રફ છે એ ખાસ કરીને જમ્મુ કાશ્મીરથી ચંદીગઢથી લઈ અને બંગાળની ખાડી સુધી લંબાયેલો છે. એમને કારણે ઉત્તર ભારતના રાજ્યો છે એની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો હવામાન વિભાગ દ્વારા ગઈકાલે જે નવી આગાહી કરવામાં આવી છે એમાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો આ એકવીસ તારીખની આગાહી છે અને એકવીસ તારીખની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર એકાવનથી લઈ અને પંચોતેર ટકા વિસ્તારો એવા હતા કે જે વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે હવામાન વિભાગે બતાવી હતી. પરંતુ આજની વાત કરીએ તો બાવીસ તારીખ છે, ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખ છે કે આ ત્રણ ત્રણ દિવસો અને ત્યાર પછી મિત્રો પચીસ તારીખ છે એમના અમુક દિવસો, એ દિવસો દરમિયાન ગુજરાતની અંદર મિત્રો પચીસથી લઈને પચાસ ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા બતાવવામાં આવી છે. એટલે કે હવે પછી ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદનું જોર ઘટશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો પચીસ તારીખના રોજ, છવ્વીસ તારીખના રોજ અને ખાસ કરીને સત્યાવીસ તારીખે તમે જોઈ શકો છો આખા ગુજરાતની અંદર દુધિયા કલર બતાવવામાં આવ્યો છે. એટલે મિત્રો સત્યાવીસ તારીખે ગુજરાતની અંદર વરસાદનું જોર વધશે અને પંચોતેરથી લઈ અને સો ટકા વિસ્તારોની અંદર ગુજરાતમાં સત્યાવીસ તારીખે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો પચાસથી લઈને પંચોતેર ટકા વિસ્તારોની અંદર ખાસ કરીને પચીસ તારીખે અને છવ્વીસ તારીખે આગાહી છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પચીસ તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આગાહી બતાવવામાં આવી છે. ત્યાર પછી છવ્વીસ તારીખે આખા ગુજરાતની અંદર અને સત્યાવીસ તારીખે મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર સાર્વત્રિક ભારે વરસાદ પડવાની આગાહી છે એ દર્શાવવામાં આવી છે. એટલે કે રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની આગાહી બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકાની આગાહી છે એ પણ આવનાર પાંચ દિવસ માટે કરવામાં આવી છે. તમે જોઈ શકો છો સેમ ડેઇલી આગાહી કરવામાં આવે છે એવી જ આગાહી કરવામાં આવી છે. ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વીજળી છે એ જોવા મળશે એવું હવામાન વિભાગે કહ્યું છે. ત્યાર પછી ખૂબ જ મહત્વપૂર્ણ હેવી રેનફોલ એટલે કે ભારે વરસાદ પડવાની વોર્નિંગ છે ક્યાં આપવામાં આવી છે, તો અહીંયા જોઈ શકો છો એકવીસ તારીખના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. પરંતુ આજની વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસ તારીખની આગાહી છે અને મિત્રો અહીંયા આજની આગાહી છે એ આપવામાં નથી આવી. ખાસ કરીને આપને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા હેવી રેનફોલની વોર્નિંગ છે એ બાવીસ તારીખથી મિત્રો પચીસ તારીખ સુધી આપવામાં નથી આવી, એટલા માટે એનો ડેટા છે અહીંયા બતાવવામાં નથી આવ્યો. પરંતુ હેવી રેનફોલની ડિટેલ છે એ ફરી છવ્વીસ તારીખે આપવામાં આવી છે. છવ્વીસ તારીખે તમે અહીંયા જોઈ શકો છો મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, તાપી છે, ડાંગ છે, ત્યાર પછી વલસાડ છે, નવસારી છે, આ બધા વિસ્તારોની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યો છે. અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ વિસ્તારોની અંદર છવ્વીસ તારીખ પછી વોર્નિંગ છે એ આપવામાં આવી છે. ત્યાં સુધી મિત્રો વોર્નિંગ કોઈ આપવામાં નથી આવી. અને ગઈકાલે તમે જોઈ શકો છો ગુજરાતના આટલા ભાગોની અંદર યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું હતું. ત્યાર પછી મિત્રો અહીંયા ખાસ કરીને સત્યાવીસ તારીખની આગાહી ઉપર નજર કરીએ તો સત્યાવીસ તારીખે મિત્રો રાજસ્થાન લાગુ બોર્ડરના વિસ્તારો છે, મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે, એ દરેક વિસ્તારોની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જિલ્લા વાઇઝ તમને માહિતી જણાવી દઉં તો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, વડોદરા છે, ભરૂચ છે, નર્મદા છે, તાપી છે, સુરત છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે અને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા છે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ. આ જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ મિત્રો આ તારીખ આવશે ત્યાં સુધી હવામાન વિભાગની આગાહી છે એ ઘણી બધી બદલી જશે અને આના અમુક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે એ પણ આપવામાં આવશે, કેમ કે ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર પડવાની શક્યતાઓ હાલમાં સિસ્ટમ પ્રમાણે બતાઈ રહી છે અને મોડલોની અંદર વધારે ચેન્જીસ નહીં થાય તો મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે એ પણ એ દિવસોની અંદર જોવા મળશે. પરંતુ હવામાન વિભાગ દ્વારા પ્રારંભિક અનુમાન આપવામાં આવ્યું છે એ પ્રમાણે મિત્રો એકવીસ તારીખની આગાહી છે અને આ આગાહી પ્રમાણે ફરીથી ગુજરાતની અંદર સત્યાવીસ તારીખ પછી વરસાદનું જોર વધશે અને આગાહી છે એ પણ બદલવામાં આવી છે.